નમસ્કાર, આપ સૌ મિત્રો જાણો છો તે પ્રમાણે Techno Gujarat ગ્રુપ પ્રજ્ઞાચક્ષુ મિત્રોના જ્ઞાનમાં વધારો થાય તેવા સતત પ્રયત્ન કરતું હોય છે. તો ગુજરાતના પ્રજ્ઞાચક્ષુ મિત્રો માટે ફરી એકવાર એક ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવેલું છે. આપ સૌ મિત્રો જાણો છો તે પ્રમાણે કોઈ પણ સ્પર્ધા માટે નીતિ નિયમો જાણવા જરૂરી છે. તો આ અનોખી સ્પર્ધાના નીતિ નિયમો જાણીએ. 1. આ સ્પર્ધાની અંદર ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના જીવનચરિત્રના પ્રશ્નો આપણી માતૃભાષા ગુજરાતીમાં જ પૂછવામાં આવશે. 2. આ સ્પર્ધા ગૂગલ ફોર્મ દ્વારા તારીખ 20 જૂન 2024ના રોજ ઓનલાઈન યોજવામાં આવશે. 3. આ સ્પર્ધાની અંદર કુલ 40 પ્રશ્નોના જવાબ આપવા માટે 35 મિનિટની સમય મર્યાદા આપવામાં આવશે. 4. આ સ્પર્ધાની અંદર સરકારી કર્મચારી સિવાયના કોઈ પણ ગુજરાતના પ્રજ્ઞાચક્ષુ મિત્રો ભાગ લઈ શકે છે. 5. વિજેતા મિત્રોને રોકડ પુરસ્કાર 1000, 700 અને 500 આપવામાં આવશે. 6. જો કોઈ મિત્રોના સમાન ગુણ પ્રાપ્ત થાય છે તો સમય અવધિને ધ્યાનમાં રાખીને નંબર આપવામાં આવશે. 7. આ સ્પર્ધાનું પરિણામ તારીખ 23 જૂનના રોજ Techno Gujarat યુટ્યુબ ચેનલ પર મૂકવામાં આવશે. 8. આ સ્પર્ધાના સહભાગી બનવા માટે તારીખ 15 જૂન સુધીમાં 8980939394 નંબર ઉપર તમારું નામ, ઉંમર અને સરનામું ફરજિયાત વોટ્સએપ વોઇસ મેસેજ દ્વારા જણાવીને રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે.